મહાદેવ, જય શ્રી કૃષ્ણ મિત્રો. જો પંપ ભરવાનું ચાલુ છે. હા ભાઈ દવા નાખે છે અને પાછળ આ ભાઈ પાણી નાખે છે. અને ઘઉંમાં આપણે સીલની દવા છાંટવાની છે. ત્રણ પંપ ચાલુ કર્યા છે. જો આ ભાઈ દવા નાખવા જાય છે, તો આપણે પેલા પંપ હવે ભરી લઈ અને પછી આગળ છાંટવા જાય. તો આપણે ઓલરેડી પંપ ભરાઈ ગયા છે મિત્રો, અને હવે જવાની તૈયારીઓ થઈ રહી છે. તો જો આ પંપ છાંટવા ચાલુ થયા છે. હવે હું એ પંપ લઈ લઉં. તો ઓલા ભાઈઓ બે પંપ લઈને આગળ નીકળી ગયા છે અને ઘઉંમાં આપણે સીલની દવા છાંટવાનું ચાલુ કરવું છે, બરાબર? તો થોડોક આગળ જઈને પછી પાછો વિડીયો ચાલુ કરું. તો આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. જો આ બે પંપ અને એક આ ત્રીજો, અમે ત્રણ ભાઈઓ કાકા બાપાના થઈ અને કાકાના ખેતરમાં, મોટા કાકાના ખેતરમાં દવા છાંટી છે. અને આ એ કાકાના દીકરો અને આ નાના કાકાનો દીકરો, અને અમે ત્રણેય ભાઈઓ થઈ અને સીલની દવા છાંટી છે. ત્રણ જણા હોય તો હું ઝડપથી છટાઈ જાય અને ટાઈમે બચે. તો જે મિત્રોને જો ઘઉં જોવો તમે, ફર્સ્ટ ક્લાસ ઊભા છે. તો જે મિત્રોને વિડીયો સારો લાગે, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. હર હર મહાદેવ, jaymurlidhar મિત્રો.